આગળના સમાચારો પર નજર કરીએ તો બગસરામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બગસરા મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મોં ઉપર સિંહના માસ્ક પહેરીને શહેરની મુખ્ય બજારોમાં રેલી નીકાળી અને સ્કૂલમાં પરત પહોંચી અને વિદ્યાર્થીઓએ સિંહ ઉપર નિબંધ સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજ્યા હતા. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Raju Jogi, Bagasara. તે સાથે આગળ વાત કરવામાં આવે તો કોડીનારના વડનગર રોડ પર સિંહણનો ખેડૂત પર હુમલો. વહેલી સવારે 5 કલાકે ખેડૂતની વાડીએ માદા સિંહે હુમલો કર્યો છે. ખેડૂતને પગના ભાગે ઈજાઓ પહોંચી છે. કોડીનારની રાનાવાલા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને વન વિભાગ દ્વારા માદા સિંહણને કેદ કરવા રેસ્ક્યુ કરવામાં આવશે. Story report by Parag Sangtani, Gir Somnath. તે સાથે આગળ વાત કરવામાં આવે તો તિલકવાડાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશની આઝાદીના 77 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર ઘર તિરંગા અભિયાનનું આહવાન કર્યું છે. ત્યારે સમગ્ર રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં તારીખ 10થી 14મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના સ્વાભિમાન એવો તિરંગો ફરકાવવો એ દરેક દેશવાસી માટે ગૌરવ સમાન છે. આઝાદીના અમૃતકાળમાં દેશવાસીઓએ હર ઘર તિરંગા અભિયાનમાં પોતાના ઘર, ઓફિસમાં તિરંગો ફરકાવીને આ ગૌરવ લેવાની તક આવી છે. ત્યારે નર્મદા જિલ્લામાં આ અભિયાન વેગવંતુ બને અને નાગરિકો સ્વયંભૂ તેમાં જોડાય તેવા શુભ આશય સાથે પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ Tilakwada police sub inspector JM લટાની આગેવાનીમાં તિલકવાડા પોલીસ ટીમ દ્વારા તિલકવાડાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Wasim Memon. તે સાથે આગળ વાત કરવામાં આવે તો ગીર સોમનાથના કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાર્થીઓ ઉપર જિલ્લા પોલીસની લાલ આંખ. રેડ દરમિયાન 14 જગ્યાએથી દારૂ સહિતનો નશીલો પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Parag Sangtani.
Combing હાથ ધર્યું હતું, રેડ કરી હતી, કેટલી કેટલી જગ્યાએ રેડ કરી, શું શું મળ્યું અને શું આ ઉદ્દેશ્ય હતો અને હજુ સુધી કેટલું ચાલુ રહેશે, વિગતે જણાવો.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 પોલીસ, 5 પીઆઈ, 6 પીએસઆઈ એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે. સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.
જી સાહેબ, કોડીનાર વિસ્તારની અંદર
તે સાથે આગળ વાત કરવામાં આવે તો માળિયા હાટીનામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. માળિયા હાટીનાની બજારોમાં સિંહના મુખોટા પહેરીને વિદ્યાર્થીઓએ સિંહના સૂત્રો સાથે રેલીનું આયોજન કર્યું હતું. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
आज हमारे स्कूल में विश्व सिंह दिवस बड़े धूमधाम से मनाया जा रहा है और हमारे स्कूल की ओर से बड़ी रैली स्कूल से बस स्टैंड तक निकाली है। इसमें लगभग 400 से ज़्यादा बच्चे सहभाग हुए हैं। हमें पता है सिंह जंगल का राजा है और उसका हिफाजत करना ये हम सबकी जिम्मेदारी है। इस हिफाजत को एक अवेयरनेस पैदा करने के लिए, लोगों को जागरूक करने के लिए इस रैली का आयोजन किया है। इस रैली को सफल बनाने के लिए हमारे स्कूल के जो प्रेसिडेंट हैं नलिन भाई बानवड़िया और मैनेजमेंट कमेटी पूरा सहयोग दिया, हमारे शिक्षकगण पूरा सहयोग दिया, जिसकी वजह से हम सफलतापूर्वक इस रैली को आयोजन किया है।
મારું નામ રજનીકાંત ભટ્ટ, Junagadh District Lion Day coordinator, Lion Foundation Maliya હાટીનાના પ્રમુખ. 13મી સાલથી આફ્રિકાની અંદર સિંહની જાગૃતિ, ભારતની અંદર 1916ની અંદર આ રેલીનું આયોજન કરવામાં દર વખતે ઉત્તરોત્તર માણસોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. એ જ સૂચવે છે કે આ રેલી કામ જે કરવામાં આવે છે એ સફળ છે. આજે માળિયા હાટીનાની તમામ સ્કૂલની વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ અને શિક્ષકોએ આ રેલીમાં ભાગ લીધો છે. આજે ગિરનાર હાઈસ્કૂલ, સરકારી હાઈસ્કૂલ, ગર્લ્સ સ્કૂલ, ચાણક્ય વગેરે જે શાળાઓ છે એ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને ખાસ કરીને અમારા તાલુકા કોર્ડિનેટર એ મુકેશભાઈ ફુલેત્રા અને સાગર કાદંબર અને પ્રિન્સિપાલ શ્રી ગિરનાર હાઈસ્કૂલ અશોકસિંહે પણ આ બાબતમાં ખૂબ મદદ કરી છે. વન વિભાગ વતી એ સર્વેનો હું આભાર માનું. જય હિન્દ.
है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल के साथ साथ पूरे मालिया के सभी स्कूल विश्व सिंह दिवस धूमधाम से मनाने के लिए रैलियां निकाली गई थी। हमारी स्कूल की तरफ से ही भव्य रैली स्कूल से लेकर बस स्टैंड तक निकाली गई थी, जिसमें लगभग 400 बच्चे पार्टिसिपेट किए गए थे। मेन मकसद यही था कि लोगों में इसके बारे में अवेयरनेस पैदा करना। सिंह जंगल का राजा है और सिंह का संरक्षण करना हम सबका फर्ज है और ये सिंह एक गुजरात की निशानी है, जिसको हमको बरकरार रखना है और दिन ब दिन सिंहों को बढ़ाने के लिए हमको प्रयत्न करते रहना है। यही हमारा मेन मकसद था। इस रैली को सफल बनाने के लिए हमारे ट्रस्ट के प्रमुख नलिन भाई भानोडिया और मेरे पूरे स्टाफगण पूरा मेहनत किया और सफलतापूर्वक रैली किया।
તે સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકોટમાં આન બાન શાન સાથે તિરંગા યાત્રાનો પ્રારંભ થયો અને વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેપી નડ્ડા, સીઆર પાટીલ, વિજય રૂપાણી, ભાનુબેન બાબરિયા તેમજ બીજા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
શું કહો છો આજે તિરંગા યાત્રા?
રાજકોટ તિરંગા યાત્રામય થઈ ગયું છે. સરદાર પટેલની પ્રતિમા પાસે જે રીતે આજે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી તથા સહુ ઉપસ્થિત આગેવાનો, મોભીઓની હાજરીમાં જે રીતે રાજકોટની પ્રજા પોતાના વાલા રાષ્ટ્રધ્વજને, તિરંગા ઝંડાને સલામી આપવા, એમ કહી શકીએ કે એને માન આપવા, એની સાથે જોડાવા જે રીતે એકત્રિત થઈ છે, એ જોતાં એવું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક સંકલ્પ હતો, એક વિચાર હતો, એક એમની પ્રેરણા હતી કે લોકો રાષ્ટ્રવાદની સાથે વધુને વધુ જોડાય, દેશભક્તિમાં તરબોળ બને અને આવનારા દિવસોમાં તમામ નાગરિક ધર્મોનું પાલન કરી અને દેશને આગળ વધારે. અને મને લાગે છે કે એમાં આજે ભારતીય જનતા પક્ષની સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે, એમાં રાજકોટની પ્રજાનો અખૂટ ઉત્સાહ જોઈ અને એક ગૌરવની લાગણી થાય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે રીતે લોકવિકાસના કાર્ય થાય છે એનો રાજકોટની પ્રજાએ જોરદાર પ્રતિસાદ આપ્યો છે. રાજકોટની પ્રજા જે વિશાળ સંખ્યામાં એકત્રિત ઉમટી પડી છે એ જોતાં હું માનું છું કે ભારતની લોકશાહી, ભારતની મહાન લોકશાહીને ભવિષ્ય ઉજ્જવળ છે. દેશના લોકો લોકશાહી માટે કટિબદ્ધ છે, ત્યારે એક રાષ્ટ્રધ્વજ ભગવો, રાષ્ટ્રધ્વજ તિરંગો ઝંડો એ મને લાગે છે કે દેશભક્તિ, રાષ્ટ્રભાવનાનું પ્રબળ જુવાળ પેદા કરશે. તિરંગા યાત્રાના પ્રારંભે રાજકોટના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શું કહેશો સાહેબ, આજે શાળા સંચાલકો દ્વારા તિરંગા યાત્રામાં જોડાયા છે?
ભારત માતા કી જય. રાજકોટના ખાતે 15મી ઓગસ્ટ નિમિત્તે જે તિરંગા યાત્રાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવેલું છે, એમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના લગભગ 20,000 જેટલા વિદ્યાર્થીઓ આજે ઉત્સાહભેર સવારથી આ રેલીમાં જોડાયેલા છે, તિરંગા યાત્રામાં જોડાયેલા છે. ત્યારે ભારત દેશની આન બાન અને શાન સમાન તિરંગાની એક શાનને ઊંચી લઈ જવા માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ કટિબદ્ધ છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે રાજકોટના રાજમાર્ગ ઉપર જે માહોલ છે, જે તિરંગાનો માહોલ છે, જે રાષ્ટ્રભાવનાનો માહોલ છે, એમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના વિદ્યાર્થીઓ, શિક્ષકો, એમના સંચાલકો, એમનો ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. અને હું સમગ્ર રાજકોટવાસીઓને, ગુજરાતની પ્રજાને, ભારતની જનતાને હું આઝાદીના પર્વ નિમિત્તે પૂર્વ સંધ્યાની રાત્રે 4 દિવસ પહેલાં હું ભારતની પ્રજાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
શું કહેશો સાહેબ, કેટલા વિદ્યાર્થીઓને કેટલા શિક્ષકો અત્યારે જોડાયા છે?
લગભગ આ તિરંગા યાત્રામાં 20,000થી વધારે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, લગભગ 500થી વધારે શિક્ષકો છે અને લગભગ 150થી 175 જેટલા સંચાલકો એ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના આ તિરંગા યાત્રામાં જોડાયેલા છે.
महात्मा गांधी के योगदान को भुला नहीं सकता है वो महात्मा गांधी जिसने हमें आजादी दिलाने में बहुत बड़ा योगदान किया।
તિરંગા યાત્રા જે રીતે આજે યાત્રા થઈ છે એ સારા વ્યક્તિ અને સારા નેતૃત્વ માટે થઈ રહી છે અને હું તો એવું જ ઈચ્છીશ કે દેશ હંમેશા આવી રીતે આગળ વધતો રહે અને હંમેશા આપણી પ્રગતિ થતી રહે.
हमारा सौभाग्य है कि महात्मा है,
ભારત માતા કી જય.
આજે તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કે?
लेकिन ये करो, ये देश जब आजाद हो रहा था तो 562 रियासतों में बटा हुआ राष्ट्र था, बटा हुआ देश था।
સૌપ્રથમ તો ભારત માતા કી જય, વંદે માતરમ. અને સ્વાતંત્ર્ય નિમિત્તે જે શહીદોએ વીરગતિ પામ્યા છે એ સૌને નમન અને પૂજ્ય બાપુને પણ નમન. આજે જ્યારે રાજકોટમાં તિરંગા યાત્રાથી આપણે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની શરૂઆત કરી છે, એટલે હું સૌને શુભકામનાઓ પાઠવું છું.
कितने? 562 रियासत, 562 रियासत। और 562 रियासतों को जोड़ना कोई आसान काम नहीं था, लेकिन इसी गुजरात की मिट्टी से पैदा हुए भारत के लौह पुरुष सरदार वल्लभ भाई पटेल ने आजादी के 2 साल के अंदर 562 रियासतों को एक साथ जोड़ सके है
અને પૂજ્ય બાપુ અને મારી સાથી મિત્રો જે અલગ અલગ પાત્રો ભજવે છે એ સૌએ જે બલિદાન આપ્યું છે એ સૌને નમન. અને હું આશા રાખું છું કે આ સ્વાતંત્ર્ય નિમિત્તે જે લોકોએ શહીદી નિમિત્તે વીરગતિ પામ્યા છે એમની મહેનત સફળ થાય એ પ્રમાણે આપણે સૌ સાથે મળી અને દેશને આગળ લઈ જઈએ. વંદે માતરમ, જય હિન્દ.
વંદે માતરમ, ભારત માતા કી જય.
कि भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी भी, उनका भी संबंध इस पवित्र माटी से जुड़ता है, जिन्होंने इस देश को अमृत काल से लेकर विकसित भारत के सपने को साकार करने के लिए संकल्प लिया।
ભારતના સ્વતંત્ર સૈનિક લાલા લજપતરાયની ભૂમિકામાં હું સંજય મહેતા અને અમારી સાથે અમારી ટીમ હાજર છે. આજે અમે દેશના મહાન સપૂતોની યાદમાં એમના રોલને આપની સમક્ષ રજૂ કરીએ છીએ, જેમાં અમારી સાથે મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, આઝાદ ભગતસિંહ અને લાલા લજપતરાય આવા 5 નેતાઓને આપની સમક્ષ રજૂ કરતા અમને ગૌરવ અને આનંદ થાય છે.
और इसीलिए मैं कहता हूं कि India in the making और India as a developed nation, India as a nation, इसमें गुजरात का बहुत बड़ा योगदान है, बहुत बड़ा योगदान है।
અને ભારતની આઝાદી બાદ જે આ લોકોનું યોગદાન છે એ સદાને માટે દેશ યાદ રાખશે.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો કાળજું કંપાવતી ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના 4 સભ્યોની તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરી દેવામાં આવી છે. પોલીસ હત્યારાઓની શોધમાં છે. બિહારના બેગુસરાય જિલ્લામાં એક જ પરિવારના 4 સભ્યો પર અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી દીધો છે, જેમાંથી 3 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એકની હાલત નાજુક છે. ઘટના બછવારા વિસ્તારના રસીદપુર પંચાયતના વોર્ડ નંબર 12ની છે. મળતી જાણકારી અનુસાર અજાણ્યા લોકોએ શનિવારે સવારે પતિ, પત્ની, પુત્ર અને પુત્રી પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં પતિ, પત્ની અને પુત્રીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત 7 વર્ષીય પુત્રની હાલત ચિંતાજનક છે. માહિતી મળ્યા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તમામને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં 3 લોકોને મૃત જાહેર કરી દેવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.